રાજ્યની સૌથી મોટી અને જૂની ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં સફાઈ અભિયાન દરમિયાન દારૂની ખાલી બોટલ મળી આવતા કોંગ્રેસ પક્ષે તીખી ટીકા કરી હતી આ વાયરલ વિડીયો વિવાદ તારવતા જ શિક્ષણધામમાં નિમ્ન કક્ષાનું ચલણ ચાલી રહ્યું હોવાની આલોચના થઈ રહી છે કરોડો રૂપિયાના સિક્યુરિટી ટેન્ડરો હોવા છતાં નશા મુક્ત કેમ્પસના નામે ઉલદુ વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે જે ચિંતાનો વિષય છે કોંગ્રેસ પક્ષે તીખી ટીકા કરી ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે જે દેશ અને ગુજરાતની ભવિષ્ય પેઢી માટે જોખમી છે રાજ્ય શિક્ષણ મંત્રી અને પ્રવક્તા મંત્રીએ આની ગંભીરતાથી નોંધ લેવી જોઈએ નશા મુક્ત કેમ્પસ બનાવવા નક્કર પગલાં ભરવા જોઈએ કોંગ્રેસ પક્ષની માંગ છે કે આ સમગ્ર બાબતની તપાસ થાય સિક્યુરિટી રક્ષકોના નામે લાખો કરોડોના ટેન્ડરોની પણ તપાસ કરવામાં આવે રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જયારે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે જ દારૂની બોટલ હતી ખાલી એટલે કે કોઈએ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબીન માટે આપે મને એમ લાગે છે કે આ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા મોટા મોટા ટેન્ડરો તો આવે છે ક્યાંથી આ પ્રકારને નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દાઉની મહેફિલનો આવ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં મને એમ લાગે છે કે આ ફૂટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે સરકારમાં થોડીક પણ શરમ હોય જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે જે દુઃખ સાથે કેવું પડે ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે એ પણ ચિંતાનો વિષય છે ત્યારે પુનઃ હું માન કરું છું આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલો છે